કેમ છો કાકા, મજામાં?
હોય સારું હો, સારું છે હો.
એ તમે સારું એક ડ્રો લઈને આવ્યો છું.
એવું છે એમ?
ઓવે,
બરાબર છે.
સારામાં સારી વસ્તુ છે અને બહુ સારી છે એમ.
હા હા તો વાંધો ને, તમે ફરો તમે તાર.
તમારે નહીં લેવી
એટલે હું તો રહું છું, મારે લેવી છે, પણ હું તો અંદર રહું છું, મારા પૈસા નહીં ઘરે પડ્યા છે, અંદર અંદર રહું છું હું હો.
તો તો હેડો એમણા, હેડો એમણા.
હા તો અહીંયા તારે આ અમારા ભાઈઓ છે તો અહીં જાતા હો. હો હા તે આવો, હું મારું ઘર છેટું છે એટલે હું પછી અહીંયા આવો તમે.
કશું વાંધો નહીં. તમે આવો તો એટલે બાઈક પડ્યું વાંધો નહીં.
હો હો બાઈક તો વાંધો નહીં, તમે તાર ભલે પડ્યું. હા જુતી હો.
હા, પાંચસો રૂપિયા ખાલી, પાંચસો રૂપિયામાં કિસ્મત અજમાવો તમે.
હા તો અહીંયા આવો તો પછી બધું તમે સમજાવજો.
સારું, આવો. ઓ કાકા, મજામાં?
ઓ મજા મજા મજા.
આ બાજુ આવો, આ બાજુ આવો.
આ વાળી નવા ચી આયા મારા બેટા તારી
Draw draw, lucky draw, toys toys draw.
draw
ખાટલો લેતા આવો, તમને હું સમજાવું. પાંચસો રૂપિયા જ ખાલી હાલવાના તમારે. કેટલા?
પાંચસો.
પાંચસો રૂપિયામાં કઈ કઈ વસ્તુ લાગે તમે અહીં લાવો, પછી બધું તમને કહું.
એ ભગવાન,
આ થાચી રહ્યા. પાણી બાણી પાવો.
પાણી તો પાઈ દે એમ તો સા પાણી કરાવી દે, ચા ચિંતા કરો. લો લો પીવો પાણી.
સાનું કઈ ના આયા?
સાન પાંડું કીધું પણ બકરી હમણાં વિયાણી દૂધ તો ફાટી ગયું.
ઓહો, દર્દીની દુકાન ક્યાંય નહીં?
એટલે એમ નહીં, દૂધના ફોદે ફોદા થઈ ગયા, બગડી ગયું.
પણ દર્દીની દુકાન હોય તો અંધાઈ આવે ને દૂધને, એમાં કેટલી વાર થાય? ફાટી ગયું હોય,
ફાટી ગયું નહીં, દૂધ બગડી ગયું.
બગડી ગયું છે એમ ને, તો દવાખાને લઈ જાઓ.
હા, અને હવે આ ડ્રો વાળાને મારે શી પત સમજાવો કે દૂધ જ નથી, પણ આ તો માહલું કાઢવું પડ્યું મારે.
સારું હેડો, ફાટી ગયું હોય. દર્દીની દુકાન આટલા મોરી લાગતી નહીં તો કોણ અંધાવા જવા માટે?
નથી ઓરી મારી બેટી, માચ લુગડું ઢાંકણ હતું એ ફાટી ગયું, દૂધ બગડી ગયું.
બરાબર, સારું હેડો, વાંધો નહીં. અમે સાત હું હાલ હોટલે પીને આવ્યો છું.
તો ચમ આમાં કન માગ્યો તાર?
આ તો એમ કે ઘરનો સા હોય ને એવો મને નહીં ઉગતો.
હારું
કોણ હા શું કહું તમે? હો હો પણ જો વસ્તુ તમને હું કઈ કઈ લાગે છે એ બધી તમને બતી બતાવી દઉં.
મારા બેટા
જો પાંચસો રૂપિયા ઇનામ છે,
ઇનામ પાંચસો રૂપિયા કે પાંચસો રૂપિયા ફ્રી?
એટલે પાંચસો રૂપિયામાં ટિકિટ તમારે ખેંચવાની. ડ્રો હે ડ્રો, હા ડ્રો.
અચ્છા અચ્છા અચ્છા, ડરો ડરો.
જો પેલા બીજા નંબર ઉપર થાર ગાડી છે,
થાર ઓલી બે થાર.
બે થાર બે થાર આવે ને બરાબર.
હા હા,
પછી ત્રીજા નંબર ઉપર રજવાડી ખાટલો, પાંચસો રૂપિયાનું આવે. શું ફોટું તારી
એ ખાટલાના ભાવ વધારે છે તારી.
તારી ખાટલાના આઠ થી દસ હજાર રૂપિયા રજવાડી ખાટલો તમે જોયો હોય તો તોરણ લગાવેલા આવે સાઈટમ લાઇટું બાઇટું બધું બરાબર. પછી ચોથા નંબરમાં બે પંખા પંખા.
હોવે હોવે. આયા આયા વાત તું એ
બોલો.
યા પાંચસો માં એક ડ્રો વાળો આવ્યો છે ને,
હા
બે થારું છે એવું બધું છે, ના લાગે તો દસ હજાર પાછા કે પાંચસો રૂપિયામાં.
હા, દસ હજાર પાછા.
હોવે કૂપન પાંચસો ની દસ હજાર પાછા ના લાગે તો લાગે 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 કે
અને કૂપન કેટલાની છે? તો પૈસા હું લેતા આવું, પર્સ લેવા આવે નહીં.
હેડ હેડો હેડો હેડો, એ તો થઈ પડશે. હોવે હેડો.
આવો સાહેબ, મજા શું હતું બોલો તો.
ડ્રો હે ડ્રો ડ્રો.
એમ કેટલાની છે કૂપન?
હા
કેટલાની આવે?
પાંચસો રૂપિયા ખાલી પાંચસો રૂપિયામાં તમારે ઇનામ લાગે. એટલે આ પાંચસો રૂપિયા ભર્યા તમે એટલે વસ્તુ જો બે ઠાર છે, રજવાડી ખાટલો, પંખો, કુલર, ડીજે, એક હજાર પૈસા, ફોન, સગડી, કુલર, હોમ થિયેટર, એલઈડી ને સિલાઈ કામ મશીન.
હા, અને કૂપન કેટલી પડી હવે?
કૂપનું તો અત્યારે અત્યારે હજી આઠ થી દસ વધી છે હવે છેલ્લી કૂપનું બરાબર. એટલે કોઈ આટલા તમારા મેટલા વેચાઈ જાય તો આપણે ડ્રો કાલી કરી નાખવાનો છે બરાબર.
રીતિભાઈ હા કરતા બીજો નહીં.
હાદું હાદું
હા
એમ કરો, આપણે બે લઈ રહ્યો કૂપન આઠ દસ છે એ પછી આપણે બે લઈ રહ્યો.
હા, આપણે બે ના જોવાય
નથી આલું વાહન, આપણે બે જેટલી આઠ કીધી ને ચાર ચાર લઈ રહ્યો.
એવું આપણે આપણા કિસ્મત ના હોય તો બાપડાના કદાચ અહીંયાના કિસ્મત હોય તો.
પણ આઠ કૂપન જ છે, આઠમાંથી લાગવાની છે આપણે બે.
આઠ કૂપન તો ખાલી વધી છે, અહીંયા વીસી હશે ને બીજી.
એવું છે ને તો બોલાવો એક એક લેવી ચાલો
હું હોય. અરે તીતા હા કરતા જા તું.
તીતા બસ બોલાવો, આપણે લસી રહી દઉં, આપણે લખાઈ દઉં.
હા લ્યો, અમે બે કૂપન કાઢી નાખો.
પછી હું હા કરી આવું. હા, નસીબ વાળી હું લઈ રહ્યું.
એટલે જો આમાં કિસ્મત અજમાવાનો છે, બરાબર? આ નંબર ઉપર તમારે કોઈ બી નંબર આવે એની ઉપર તમારે લાગશે, બરાબર? અત્યારે તમે ખાલી મને પાંચસો રૂપિયા આપી દો અને તમારું નામ લખી નાખું. રેડી?
એટલે પહેલું જ મારું નામ રાખ,
બોલો, શું નામ લખું?
હગડમજી લખો, હગડમજી.
સગ્રામજી. રેડી? તમારા કાકા?
મારે બે લગાવવાની.
કાકો તો પણ પૈસા વાળા લાગે.
હમતી પાર્ટી મારા બેટા હમણે તો અમારે ત્યાં.
તમારે કિસ્મત ખુલી જવાના યાર. ડ્રો તમારો લકી ડ્રો હું લઈને આવ્યો છું, ટ્રોઈસ ડ્રો. પાંચસો રૂપિયાનું આવે શું ભોંડું?
લખી નાખો.
પાંચસો રૂપિયાનું અત્યારે બજારમાં જો તો તમે વાપરીને આવો છો, અને આ પાંચસો રૂપિયામાં તમે કિસ્મત અજમાવો.
મહેન્દ્ર ઠાર લાગી જાય ને આપણે તો.
હમ
થાર થાર બે છે, લાજ્યા વગર ના રહે.
એ છે આ પહેલે જ આપણે બે કે છે ને, આપણે બે ને જ લાગવાની.
એમ ને મારે બે લાખ છે, પણ બે ભરું રહો.
તો પછી યાર તમારે બે.
હોવે.
બોલો, તમારું નામ,
વીરજીજી.
છોકરાનું નામ,
છોકરા નામ નહીં લખું, મારા જ બે ભરો.
બે તમારે એમ ને?
હોવે, બે નામ લખી નાખો, નંબર ખાલી અલગ પાડી દો. ચાર થવાનો ડ્રો. અરે
ડ્રો આઠ કૂપનનું રીશે છે, લઈ આઠ કૂપનો વેચાઈ જાય તો ડ્રો કાલી સવારમાં વહેલો થઈ જાય.
હા,
ત્રણ વીસીજી અને પાંચ નું કરી દઉં હું.
ત્રણ વેસાઈ ગયું.
આ પાંચનું તમે કરી આલો તો આપણે ડ્રો કાલી થઈ જાય, બરાબર?
અને ચી જગ્યા કઈ છે?
જગ્યા તો આપણે હું તમને હું ફોન ઉપર વાત કરી દઈશ, મેસેજ મેકી દઈશ, નંબર બંબર તમે આપી દઈશું એટલે હું મેસેજ કરી દઈશ, અહીંયા તમે આવી જાજો, બરાબર?
હમ
હગરમજી,
હું પિતા હા કરતા
તમે બોલાવતા હો અને મારે
એમ તો એક કાકો મને રસ્તામાં ભેળા થયા હતા, કાકો કે હું આવું રહ્યો છું, પણ કાકો હજી આવ્યા નહીં.
ઓવે આવતા જ તો હું મારે થોડું કામ છે, બોલાવતા મારા ભાઈ.
જાઓ.
ઓ લકી ડ્રો વાળા ભાઈ, આપણે
હો, બોલો સરકાર.
તીતા ચા તમે રો આવતા નથી, હટ ચાર ના બેઠી થઈ રહ્યા છો.
ઈ તો ખબર છે, મારા ભાઈ મને બધું કીધું છે.
તો તમને
બધું કીધું હે.
ચાલ દો.
સારું ડાયરેક્ટ ટિકિટ આપજો.
આમે આમાં નહીં, આમાં લાગશે એવું ને એવું એને લાગશે વળી ભાઈ.
અલ્યા લાગશે લાગશે લાગશે, તમે
એમાં જો થાર ગાડી તો પેલી મને લાગવાની છે,
તમને ચાલ લાગે.
કિસ્મત કિસ્મત જે જેના કિસ્મત સમજ્યા?
કિસ્મત નહીં, પેલી કૂપન અમે ત્રણી છે.
એવું ના હોય સાહેબ, મારા કિસ્મત અજમાવાના હોય. પાંચસો રૂપિયામાં શું આવે છે?
પણ તો અહીંયા ક્યાં કિસ્મત છે, હજી બધા વાંઢા ટાઈડે જ રખડેલા છે. આમે અહીંયાના કિસ્મતમાં ડોશી નથી, ત્યાં લકી ડ્રોમાં ઠાર ક્યાંથી હોય? એને તો રજવાડી ખાટલા લાગે કાં તો પંખા લાગે, બસ હવા ખાય એકલા પડ્યા પડ્યા.
પેલી ઠાર આવશે ને પછી ડૂસી આવશે.
ના ના, સારું સારું. જે તમારે કૂપન લેવાની છે તો લાવો તો પાંચસો રૂપિયા આલો.
લેવાની લેવાની મારી દો.
શું નામ લખું બોલો?
લખો તેતઈ.
તેતઈ?
તેતઈ તેતઈ.
તેતઈજી.
હા તેતઈજી. અમારા ગામના એવા ભણ્યા છે ને, લકી પાડ્યું નથી પહોંચ્યા નથી, લકી ડ્રો નું પાડ્યું નથી પહોંચ્યા નથી.
ના ના, વાત સાચી યાર, આપણે
લો પૈસા.
અને એક તો અમારે એવું છે ને, કૂપન જ કે આપણે બધી ખેંચીને લ્યો.
હું રહું તાન હેડો હવે.
કિસ્મત અજમાવાની વાત કરો. એ
રેડી છે ને?
ઓકે.
જા જા, તારે ઘરે જઈને રોટલા કરવા પડશે. જા.
ઘરે જાઉં ને ગામમાં જાઉં છું મારે શાકભાજી લેવા.
અમે અમને ખબર હોય તમે ધંધો દી કરો છો શાક ભાજી એવો બધોય.
અરે કાકા, તમારે આવું ના બોલાય.
કાકો તો માથા ભારે છે અત્યારે આ મેડલામાં.
વાહ, વાત સાચી, પણ કાકા તમારે જમાવે એમ ના બોલાય.
ચમલા આ હોજા છો?
અલ્યા આ નથી દેખાતું તને?
શું
કો સાહેબ સમજાવો.
ડ્રો હે? ડ્રો તમારા માટે, સ્ટ્રોઈસ ડ્રો. ડ્રો છે ડ્રો દાદા, ટ્રોઈસ ડ્રો, ટ્રોઈસ ડ્રો.
શું કહો છો?
શું કે ભયા, સમજાતું નથી.
તું તો શીર્ષથી આવું ના આવું રહ્યું.
શું છે? નથી બે રાકેટ છે?
એ થોડુંક સાંભળે છે ઓછું, તમે કઈ કહેશો નહીં, હું સમજાઈ દઉં.
તો તમને તાર સમજાવવા ત્યાં બેહાર્યા છે.
આ ડ્રો છે ડ્રો, ડ્રો માં ગાડીઓ લાગે, પંખા લાગે, ટેબલ લાગે, ખાટલા લાગે, કુલર લાગે, એસી લાગે, એલઈડી લાગે, પંખા લાગે, બધું લાગે. પાંચસો માં
બધું માર લાગવાનું છે ને?
ડોશીએ લાગે કો તમ તારે ભરે તો ખરા. એમ નહીં, પણ લાલચમાં ભરાવો યાર. ડોશીએ લાગે એમ કો તમ તાર લાગશે, ડોશીએ લગાડશે.
દસ હજાર રોકડાય લાગે, દસ હજાર ભરીને આપણે ડોસીએ લાગે પછી
એ તો બધું લાગે. આમ કેટલા ભરવાનું કહ્યું?
પાંચસો પાંચસો રૂપિયા
પાંચસો ભરી દીધા આપણે.
તો ભર દે હેડ.
હો.
હો ભર દે.
શું નામ છે કાકાનું?
હે શેફો શેફ.
દાદા નામ શું છે તમારું?
હે
નામ નામ
શું કે ભયા? હે
અલ્યા ભયા તું હમણાં પૂછતે, હમણાં ક્યાં પૂછે છે?
આ દાદાનું નામ શું છે એમ કહું.
શેફો શેફો
બરાબર. ડ્રો ભરવો હે પૂછજો તમે.
ઓય તો ભરી જો તાર શેફા ડ્રો ભરવો છે ને, ભરી નાખ ને પડા.
હવે હવે ભરી નાખો. કેટલા ભરવા?
દાદા પાંચસો રૂપિયામાં કાંઈ ના આવે દાદા.
દાદા કન વાતું ના કરો, હમણાં કરો. દાદાને એરટેલ નું કાર્ડ ચડાઈ દીધું છે તારી એમી.
તો આ જીઓનું અત્યારે જીઓની કંપની ચાલુ યાર, જીઓનું સિડાઈ આવે યાર.
લાવો પૈસા શેફા. હે કેટલા કેટલા આવા ભર્યા પૈસા લાય. ડ્રો ભરવો હોય તો પૈસા
પૈસા હાલો હેડો. હાલ્યો પાંચસો રૂપિયા છે. ગણેલા છે, ગણેલા.
લો શેઠ, પાંચસો ને વીસ રૂપિયા છે, એટલે વીસ રૂપિયા હું રાખું.
એ યાર, આમાં પાંચસો રૂપિયામાં વીસ રૂપિયા ખટે ઘટેરા છે.
ઘટાઈ ખરી તો મેં તમને કેટલા ગ્રાહક લાયા, એટલે વીસ રૂપિયા તો મારા બને.
સારું, હું ભોગવી લઈશ, બીજું શું.
એટલે મારે શું ખબર છે?
થેલી પીવા જાવું લાગે, તમારા વિચાર એવા લાગે. તમારા દકન જોઈ મને એમ લાગે છે કે તમે પિતા હશો ને પિતા હશો તો
મને એમ લાગે છે કે તમે પિતા છો તેમાં ખબર છે.
ના ના એવું નહીં, પિતા હશો તો તમે ભરહાડીએ પિતા હશો લાગો એવું તમારા શરીર પર મળે.
અમે ભરહાડિયા જ પીવો અમે, બીજું શું.
ઓરિજિનલ તો તમારી પીવાની તાકાત નહીં દાદા.
હે
દાદા તોલું ના તોલું ના છોડો ને કે ડ્રો બ્રો લેવા નહીં રહો પાછા.
દાદા તો કાંઈ સાંભળતા જ નહીં.
ઉવે મેટ નો અમારો છે, બેરા છે તો અમારા ભાઈ છે.
હં.
ઉવે પાછા
હવે ખાલી એક કૂપન ઘટેરી છે, એક કૂપન વાળાને તમે બોલાવી લો એટલે હું નીકળી જાઉં યાર.
એ બમ બમ બોલાવતા આવતા છે કૂપન વાળા.
એ કાકો હમણાં પીળા ફાળિયા વાળા થયા તા, એ આયા નહીં હજી.
હઈ હઈ અમારા ગામના મોટા મોટા હઈ.
હારું હેડ, હું જઉં.
આઈ જાય છે.
હા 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 જાઓ.
હા દાદા,
આ આ લાકડું ફાડવાનું છે.
હા
દાદા પણ ક્યાં આપણે કાળા અક્ષર ભેંસ બરોબર છે દાદાને.
હા યા અમારે વાહમાં આવા નાવા ભર્યા છે, હવે શું કરું સમજાય?
આવા નંગ જ લાગે બધાય.
હું એક હારો ને બીજા બધા નંગ.
તમે એ નંગ જ છો મેલોન કેડો કાંઈ નહીં, તમે હારા એમ કહું.
હે શું કીધું? હું તો હારો છું.
આ આયા તું કાકો. હેડો હેડો કાકા, એક કૂપન વધી શેલી.
કઈ નતો જો, મેં કીધું અહીંયા હું અહીંયા વાટ જોઈ રહ્યો હતો.
આ તારી
તમે તમારા ડુસ્યા જોડે વાતો કરવાનો તમે ક્યાં મેળ આવેલા?
એવું બધું નાખે છે. એ શેઠ તમે ડ્રો વેચવા આયા છો
એક કૂપન એક વધી છે, લઈ લો યાર.
હવે કૂપન તો ભલે હતી, પણ શું શું છે એ મને ખાલી કહી દો. હું શું અભાન
અભણ થમ્સઅપ.
હોય?
જો પેલા નંબર ઉપર બે ઠાર, પેલા બીજા નંબર ઉપર ઠાર ગાડીયું લાગે બે.
હા, પહેલા નંબર પર ખાર, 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 પહેલા નંબર પર ખાર,
ખાર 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 ખાર
એ તમને નહીં લાગે ખાર,
ખા ઠાર એમ ને?
ખાર.
ઓ હા,
પછી ત્રીજા નંબર ઉપર રજવાડી ખાટલો,
એટલે રજવાડ ખાટો એટલે
સાત ફૂટ ઊંચો આવે, આવ ઠેકડો મારીને ચડવાનું.
એમ. હા, પછી પછી
એ તમને અભણને ના ખબર પડે એમાં.
ના પૂછવું જરૂરી છે. ચમ પાંચસો હાલવાના, કેમ મફત આણવાની છે?
પછી ચોથા નંબર ઉપર પંખા, બે પંખા લાગી.
પંખા
પંખા એટલે ઓરિજિનલ ઝુકી કંપનીના.
બરાબર. પછી
પછી પાંચમા નંબર પર ડીજે, ડીજે વાગે ને આપણે દેશી નહીં વાગતું ગામડામાં, બરાબર.
હોય હો ડીજે ડીજે હા,
પછી છઠ્ઠા નંબર ઉપર એક હજાર પૈસા, દસ હજાર પૈસા, એક હજાર નહીં
એટલે એક હજાર એટલે દસ હજાર પૈસા એટલે
પાંચસો ના દસ હજાર.
ના લાગે ને તો દસ હજાર પૈસા આપવામાં આવે તમને.
એવું છે ને? હા, રેડી રેડી.
રેડી.
હા, સમજી ગયો સમજી ગયો. એ તો
પછી સાતમા નંબર ઉપર ફોન,
ફોન હાજો હે આઈફોન? આઈફોન ટચિંગ હોય
ટચિંગ ટચિંગ આવે ને, બરાબર. પછી આઠમા નંબર ઉપર સગડી, નવમા નંબર ઉપર કુલર, પછી હોમ થિયેટર, એલઈડી, બા બાર નંબર ઉપર સિલાઈનું મશીન.
એમ?
હમ
અત્યારે કૂપન ખેંચું રહું, મારે મેળ નહીં આવે સાર લેવાનો.
ક્યાંથી કે ખેંચવી છે તમારે કોણ છે?
થઈ રહી આપણે કૂપન, કૂપન પતી ગઈ, તમારે નથી ખેંચવી હવે.
ક્યાં કૂપન છે? મારે ખેંચવાની છે.
તો લાવો કાકા હેડો પાંચસો રૂપિયા, હું હવે છેલ્લી કૂપન વધી હતી.
લો, રેડી, પાંચસો.
ઓકે, નામ લખાવતો હતો તમારું
વિષ્ણુજી વિષ્ણુજી ભમરાળા લખી નાખો.
વિષ્ણુજી, વિષ્ણુજી રેડી.
વિષ્ણુજી.
હા, ચાર ડ્રો રાખવાનો છે.
ડોરો કાલે થઈ જાય છે, કાલે તમારે નંબર લખાવતા જો તમારો.
હા હા,
બોલજો નંબર.
નવ્વાણું જીરો સત્તાણું અગિયાર અઢાર અઢાર.
અઢાર.
હા
નંબર ઉપર તમને હું કોલ કરી દઈશ, મેસેજ મેકી દેવાનો છે કાલે, બરાબર?
હા, ક્યાં રાખવાનો ડ્રો?
રોજ
તમારે ઘરે તમારા ઘરમાં ડ્રો રાખવાનો છે, નથી દેખાતા?
મારા ઘરમાં રાખે તો સારું, મારે ઠાર લા ખાર લાગે
પછી તમારે લગાડવું જ છે ને. શું તાર મશરૂ મારવા બેઠા હતા?
તો હવે
કાકા કાકા થોડીક આમ મર્યાદા,
પણ ચું કે કે ડ્રો ચો રાખશે, બેઠા છે જ્યાં
એટલે કિસ્મત હોય એમ રાખશે, જ્યાં લાગશે તને.
કિસ્મત અજમાવાના છે યાર.
કૂપન અહીં જ ખ્યાસી છે ને ડ્રો અહીં જ રહેશે.
આ ના રા લાગે યાર, મારે કેટલા ડ્રો લાગલ પડ્યા છે, અમારે જ્યાં સેટ થતું હોય અહીંયા લાગે.
સાહેબ તમે તાર ફોન કરજો, મેસેજ મને નહીં ખબર પડે, હું અભણ છું.
હું મેસેજ મેકી દઈશ તો તમારા છોકરા તમારા છોકરા જોડે વંચાઈ લેવાનું.
સારું, કૂપન થઈ રહી ને હવે?
રેડી? ઉપરનું બધું કમ્પ્લીટ થઈ ગયું.
સારું,
હવે કાલે ડ્રો થાય એટલી વાર છે. મેસેજ મેકી દઈશ કેટલા વાગે થવાનો છે અને કેટલા વાગે નથી થવાનો.
હા સારું સારું સારું, લ્યો.
તારે એટલે કઈ ના લાગે,
હા,
રેડી?
કઈ ના લાગે, કઈ તારે તો કઈ ના લાગે,
કેમ અમીન બક્ષા કાગળિયા આલ્યા છે? એટલે કાગળિયા આલ્યા છે?
કશું ના લાગે. તમે તો શીટ થી ભમરાડા ભમરાડા રહ્યા છો.
એ પણ વસ્તુ લાગ્યા વગર ના રે, લાગે લાગે ને લાગે, ના લાગે તો દસ હજાર પૈસા પાછા યાર.
અલ્યા મને ખબર છે અહીંયા કઈ ના લાગે, જિંદગીનું કઈ લાગ્યું નથી ને શું લાગવાનું.
લાગે કિસ્મત, કિસ્મત ની વાત કઈ નહીં, કિસ્મત આડું કશું નહીં.
સારું લ્યો સાહેબ, હા આવજો. હો.
સારું.
ના વાત કરી લઈ દો સાહેબ ને, ઘરે ઘરે લઈ દો, ઘરે તમારા ઘરે રાખજો, કાલ ડ્રો થાય તાર પાછા લઈને આવજો.
હે ના ના સાહેબ.
એ ચોથી આયા.